ટીમાણા ગામે ધાર્મિક પ્રસંગ દરમિયાન મારામારીની ઘટના બનતા સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાતા યુવકને મૃતક જાહેર કરાયો. BHAVNAGAR ના ટીમાણા ગામે થોડા દિવસ પહેલા સર્જાઈ હતી મારામારીની ઘટના. ટીમાણા ગામે ધાર્મિક પ્રસંગ દરમિયાન બોલાચાલી થતા મારામારીની ઘટના બની હતી. બનાવમાં બે લોકોને ઈજા પહોંચતા એકને તળાજા અને એકને BHAVNAGAR હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે દરમિયાન BHAVNAGAR હોસ્પિટલ ખાતે સારવાર રહેતા યુવાનનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે પરિવારજનો દ્વારા મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કરાયો હતો. યુવાન પર હુમલો કરનાર શખ્સો ન ઝડપાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવા પરિજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. બનાવની જાણ પોલીસને હોસ્પિટલ ખાતે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આપનું નામ?
મારું નામ મુબારક શાહ ઇસ્માઇલ શાહ મોગલ, રહેવાનું પાલીતાણા અને અમારું જૂનું ગામ ટીમાણા.
હા, શું થયું હતું ટીમ?
બનાવમાં એવી રીતે થયેલું કે દર વર્ષે અમારે ત્યાં દરગાહે ઉર્સ હોય અને એ ઉર્સમાં દરમિયાન અમારે આખું કુટુંબ ભેગું થાય અને આ લોકો જે મારનાર છે એ લોકો અમારા કુટુંબથી બહાર છે, તેમ છતાંય એ લોકો આખું બાંધવાના ઈરાદે, મારવાના ઈરાદે આખું મંડળ બનાવીને અને ત્યાં આવીને બધા ઉપર હુમલો કર્યો. અને એક છોકરાને જેને વાગ્યું હતું પાછળ વાહાના ભાગમાં પહેલાં એને તળાજા દાખલ કરેલા અને જેને વધારે વાગેલું એમને BHAVNAGAR.
આ મરનાર વ્યક્તિ કોણ છે આપનું?
મરનાર વ્યક્તિ મારા સગા કાકાના દીકરા.
હા, આ કોણ હુમલો કરવાવાળા કોણ હતા?
હુમલો કરવાવાળા છે સલીમ શાહ હુસેન શાહ મોગલ, અલ્તાફ શાહ હુસેન શાહ મોગલ, અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ અને ત્રણ અજાણ્યા શખ્સો.
હા, તમે ફરિયાદ કરી છે બીજી આ આવે છે?
ફરિયાદમાં ત્રણસો ચોવીસ છવ્વીસ થયેલી અને ત્રણસો સાત થયેલી નહોતી. હવે ત્રણસો સાત અને ત્રણસો બેનો ઉમેરો અત્યારે થશે.
અત્યારમાં જે પીએમ માટે મૂકેલી છે બોડી તે આપણે સ્વીકારવાના છો તમે?
નહીં નહીં નહીં, જ્યાં સુધી બધાય ગુનેગારો હાજર નહીં થાય, પોલીસ હાજર નહીં કરે ત્યાં સુધી બોડી લેવાની નથી અહીંયાથી.
આ ભાઈનું મોત થઈ ગયું એનું શું નામ?
હાજી શાહ ભીખુ શાહ મોગલ.
આ કામે જે ફરિયાદી અને આરોપી છે, બંને પક્ષ વચ્ચે જમીન બાબતે કુટુંબી મતભેદ ચાલતો હતો અગાઉથી, જેમાં ગઈ તારીખ ત્રેવીસના રોજ ફરિયાદીના ભાઈ હાજી શાહ ભીખુશાહ મોગલ એ બજારમાં દૂધ લેવા નીકળ્યા હતા, ત્યારે જે આરોપી છે સલીમ શાહ હુસેન શાહ મોગલ અને અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ, એ બંને એમને રસ્તામાં રોકીને એમની સાથે ધક્કામુક્કી કરી ઝઘડો કર્યો હતો, જેમાં આરોપી સલીમ શાહ હુસેન શાહ મોગલ છરી વડે ફરિયાદીના ભાઈને ઈજા પહોંચાડી હતી અને એમાં એમને ગંભીર ઈજા થઈ હતી. પછી ફરિયાદી એમના ફરિયાદીને અને એમના નાના ભાઈને જાન મળતા એ લોકો સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પછી એ બચાવ બીચ બચાવ કરતા આરોપીએ ફરિયાદીને પણ છરી વડે પીઠમાં ઈજા કરી હતી. પછી આમાં ચોવીસ તારીખે બીએનએસની કલમ એકસો અઢાર એક, એકસો અઢાર બે વગેરે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. તારીખ પચીસના રોજ આમાં બંને આરોપીને ધોરણસર અટક કરવામાં આવ્યો હતો અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. હવે સારવાર સારવાર દરમિયાન જે ફરિયાદીના ભાઈ હતા હાજી શાહ ભીખુશાહ મોગલ, એની મોત થઈ છે. એમાં આગળ બીએનએસની કલમ એકસો ત્રણનો ઉમેરો કરવામાં આવશે અને આગળ તપાસમાં આગળ વધવામાં આવશે. એની તપાસ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગોયલ સાહેબ ચલાવી રહ્યા છે.